Hello guys, welcome to my channel. તો કેમ છો બધા? મજામાં જ હશો? તો અમે જઈ રહ્યા છે સુરતથી તિથલ પાનેરા ચામુંડામાના મંદિરે. તો કોને કોણ ગયા છો કમેન્ટ કરીને કહેતા રહેજો. નથી હા, તો અમે તિથલ પાનેરા પહોંચી ગયા છે. હવે દાદરા ચડીને જઈએ છે માતાજીના દર્શન કરવા. તો જોડાયેલા રહેજો અમારા બ્લોગમાં, તમને મંદિર દેખાડી દઈએ. ઓકે ગાઈસ. હેલો ગાઈસ, તો જો વરસાદ પડીને બધું લીલુંછમ થઈ ગયું છે ને આખા દાદરાય ભીના થઈ ગયા છે ને હજી વરસાદ તોય ધીમો ધીમો ચાલુ જ છે મિત્રો, તો પણ અમે જઈએ છીએ. દાદર ચડી ચડીને હવે તો હું થાકી ગઈ, પણ આમ જો વાર માનવાની થતી નથી હો. ઠેઠ માતાજીના દર્શન આજ તો કરીને જવાના, ગમે એમ થાય. ગાઈસ, હજી તો બસો ને દસ દાદરા ચડ્યા છે ત્યાં તો થાકી ગયા છે. હજી તો કેટલા દાદરા છે એ ખબર જ નથી. તો કોણ કોણ આ મંદિરે આવી ગયેલા છે કમેન્ટ કરીને કહી દેજો. તો જોઈ લ્યો, લોકેશન એક નંબર થઈ ગયું છો, પણ ચોમાસાના તમે અહીંયા બધા જરૂર આવજો ફરવા. જો મિત્રો, તો લોકેશન કેવું થઈ ગયું, નકરું જંગલ જંગલ થઈ ગયું ને લીલું છમ થઈ ગયું છો પણ. તો હાલો હવે વાતો નથી કરવી ને, દાદરા ચડવા માંડીએ. હાલો. લે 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 લે, જોઈ લ્યો જોઈ લ્યો જોઈ લ્યો, ગલુડિયા ઈલાજ આવે છે. પણ આ દાદરા ચડીને ઉતરી ગયા ને હજી હું ચડી નથી. જો જો મિત્રો, આ પોઠિયા બાપા અહીંયા સાક્ષાત દર્શન થઈ ગયા. હું નાની હતી ને ત્યારે હું બહુ રમતી. આજ કેટલા સમય પછી પાછા મેં આ ચોમાસામાં જોયા. તો કોણે કોણે આ જોયેલા છે ને કોણે ત્યાં રમેલું કમેન્ટ કરીને કહી દેજો હો. મિત્રો, તો હજી કેટલા દાદરા ચારસો ઉપર ચડી ગયા તોય હજી મંદિર આવ્યું નથી ને રસ્તામાં જે મળે ને એને પૂછીએ ને કે કેટલું આઘું છે, તો એમ જ કે આવી ગયું આવી ગયું, પણ આવતું જ નથી. હા દીદી પાસે. મિત્રો, તો ફાઇનલી અમે પહોંચી ગયા છે મંદિરે. ટોટલ સાતસો ને પાંચ દાદરા છે. તો મંદિરે જઈને તમને માતાજીના દર્શન કરાવી દઉં. આટલા દાદરા ચડીને થાકી ગયા પછી આ નજારો જોઈને તો બધો મારો થાક જ ઉતરી ગયો. પણ જોઈ લો કેવો નજારો એક નંબર છે. ને આવી ગયું માતાજીનું મંદિર.
મિત્રો, તો ચામુંડા માના ધજાના દર્શન કરી લ્યો. ઓલું કહેવાય છે ને કે ધજાના દર્શન થાય એટલે બધી મનોકામના પૂરી થાય, તો બધા દર્શન કરી લેજો. ને આપણને જો માતાજીના આશીર્વાદ મળી ગયા છો. આમ જોઈ લ્યો બધા, જાણે આમ સ્વર્ગમાં આવી ગયા હોય ને એવું લાગે. તો કોણ કોણ આ મંદિરે આવ્યા કમેન્ટ કરીને કહી દેજો અને જય માતાજી લખી દેજો. હેલો મિત્રો, તો હવે આપણે થોડાક ફોટા પાડી લઈએ, થોડાક વીડિયો ઉતારી લઈએ, કારણ કે અત્યારે બધા ગમે ત્યાં માણસો ફરવા જાય તો બધા ફોટો ને વીડિયો તો પહેલાં ઉતારે, પછી બધા ફરે. તો જોઈ લો કેવું સરસ લોકેશન છે. માતાજીના દર્શન કરી લીધા ને હવે અહીંયા થોડુંક ફરીએ ને પછી નિરાતે નીચે ઉતરશું. હજી અહીંયા ઘણું બધું ફરવાનું છે, તમને હું આગળ આગળ દેખાતી જાઉં, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો આ મંદિરે કોણ કોણ આવ્યા છો ને આનો નજારો કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેતા રહેજો. ને આ મંદિરે ન આવ્યા તો એકવાર જરૂર આવજો ને બધા અહીંયા આવીને જોજો કેવી મજા આવે. ચાલો આગળ જઈએ. હાલો મિત્રો, તો તમને બધું દેખાડીએ. જો કેવું મસ્તીનું છે અહીંયા. તો અહીંયા હું પહેલી વાર જ આવી છું. અહીંથી તો જોઉં તમે લોકેશન, તો ફરવાની બેસ્ટ જગ્યા છે ધરતી ઉપરની. મને તો અહીંયા આવીને એવું લાગે. તો કોને કોને અહીંયા આવીને એવું લાગ્યું કમેન્ટ કરીને કહેતા રહેજો. ને હજી તો આગળ કેટલું ફરવાનું છે મને ખબર જ નથી, પણ હા એક વસ્તુ છે કે અહીંયા આવીએ ને તો એકદમ માઇન્ડ ફ્રેશ થઈ જાય હો મિત્રો. જો જો મિત્રો, મને એમ થાય અહીંથી ક્યાંય જવું જ નથી, અહીં ને અહીંયા જ રહેવું. આખી દુનિયા નીચે ને આપણે બધાયથી ઉપર એવું લાગે. ને હજી તો મારથી ને અહીંયા ઉપર છે જો. હાલો મિત્રો, તો આગળ જઈએ ને તમને દેખાડીએ. મિત્રો જો સાપુતારા જેમ વાદળા અડી અડીને જાય ને એમ અહીંયા વાદળા અડી અડીને જાય. તો જોઈ લ્યો લોકેશન કેવું એક નંબર છે. ને વરસાદ એ ધીમો ધીમો આવવા માંડ્યો, જોઈ લ્યો. તો કેવું લાગ્યું તમને કમેન્ટ કરીને કહેતા રહેજો. જોઈ લ્યો મિત્રો, તો હવે ધીમો ધીમો વરસાદ થઈ ગયો છે ચાલુ. તો હવે ફોન બોન મૂકીને ભાગીએ અમે. હાલો મિત્રો, તો માતાજીના દર્શન થઈ ગયા, ફોટા પાડી લીધા, વિડીયો ઉતારી લીધા ને હવે પાછા જઈએ હતા ને ન્યા એટલે ઘરે. તો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો મિત્રો. Bye bye.